નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 4 તારીખ, બીજો મહિનો 2025 ને મિત્રો આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો ગઈકાલે 35 પાલની આવક જોવા મળી હતી, આજે 40 પાલની આવક જોવા મળી રહી છે મિત્રો. એ કાલ કરતાં 5 પાલની આવક જાજી જોવા મળી છે. અને ભારીની વાત કરીએ તો મિત્રો કાલે પણ 8 કિલો લગીન ભારી ઉતરેલી હતી મિત્રો, અને આજે પણ 8 કિલો લગીન ભારી ઉતરેલી છે. એટલે ભારીમાં તો સેમ આવક ગણી શકાય મિત્રો, પણ પાલમાં 5 પાલની આવક સારી જોવા મળી છે. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. હરાજીમાં જે જાણી લે કેવા રહી છે આજના કપાસના બજાર ભાવ. અને આ મિત્રો કપાસને હરાજીમાં એન્ડમાં આપણે વાત કરશી કે કેટલી આજની તેજી મંદી રહેલી છે તે પણ વાત કરશે મિત્રો. તો રૂબરૂ જઈને જાણીએ કેવા રહી છે આજના બજાર ભાવ.
6 રૂપિયા 11 14 ને 11માં લઈ રોનકમાં.
1411 રૂપિયાનો ભાવ છે. 1411 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. 1411 રૂપિયામાં વેચાણો છે.
11 16 14 ને 16માં લઈ રોનકમાં.
1416 રૂપિયાનો ભાવ છે. 1416 રૂપિયાનો ભાવ છે. તમે જો 1416.
લઈ ગ્રામોમાં 1371.
1371 રૂપિયાનો ભાવ છે. બે નંબર કપાસ છે. 1371 રૂપિયામાં વેચાણો. બે નંબર માલ છે 1371.
14 ને 1 6 રૂપિયા 11 11 રૂપિયા ઓલા ગ્રામોમાં 14 11માં.
1411 રૂપિયાનો ભાવ થયો છે. 1411 રૂપિયાનો ભાવ છે મિત્રો. 1411.
13 31 મૂક્યા. 1 રૂપિયો વાંધો 31, 26, 31, 36 કાંઈ લીધો નહીં યાર. 13 36 લઈ ગ્રામોમાં.
અને 36 રૂપિયાનો ભાવ થયો છે. બે નંબર માલ છે મિત્રો. 1336 રૂપિયાનો ભાવ છે.
માલને ખબર નહીં. એના 14 1 6 રૂપિયા 11 16 16માં લઈ રોનકમાં.
1416 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1416 રૂપિયાનો ભાવ છે. 1416.
21 26 26 રૂપિયા લઈ ગ્રામમાં.
1426 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1426 રૂપિયામાં વેચાણ છે મિત્રો. માલ એકદમ સુપર ક્વોલિટી મિત્રો છે. 1426 રૂપિયામાં વેચાણ છે. એક્સ્ટ્રા ક્વોલિટી માલ છે આ.
41 હાલ.
83, 91, 96, 96, 1, 1 રૂપિયા જીવનમાં.
901 રૂપિયાનો ભાવ થયો છે. આ 901 રૂપિયાનો ભાવ થયો છે. આ ક્વોલિટી સારી છે. 1401 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. અને મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજાર તો મિત્રો સેમ જ જોવા મળી છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મિત્રો. કાલ જેવું જ બજાર આજે પણ ખુલ્યું છે મિત્રો. આ માહિતી સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.